તો જો મિત્રો, આપણે દોરા પાવાના શરૂ કરી દીધું. પેલું રીલ આવ્યું છે આપણે ભાઈ, શું નામ તમારું?
જયેશ.
તો આપણે જયેશભાઈનું પેલું રીલ પાવાને, કયું પાવાને?
બે સુપ્રીમ ને એક છપ્પન.
તો જો મિત્રો, આપણે બે રીલ જયેશભાઈને પાવાને, એકે એકે છપ્પન, એકે સુપ્રીમ પાંડા આઠ. તો હાલો મિત્રો, આપણે રીલ પાઈ આગળ તમને બતાવશું કઈ રીતનું આપણે જયેશભાઈ રીલ પાઈ છે. ઘણી નવી પતંગો માર્કેટમાં આવી ગઈ છે. તો જો મિત્રો, આપણી પાસે એટલા દોરા બહાર છે. એમાં છે હંધાઈથી નાનું છે શાર્ક, પછી એકે છપ્પન, પછી છે અગ્નિ, ને એની પછી ચેલેન્જ, ને આ છે બાજીગર, ને આ એટલી રીતના ગરેડા બહાર ટીંગાડેલા. ઈ હું ભાઈ ભાઈ રીલ બિલ પવરાયું કે?
પાવર એવો હોય ને.
તો જો મિત્રો, ભાઈ ભાઈ રીલ પવરાઈ દીધું. ભાવેશભાઈની પતંગ કેટલી ઊંચી છે જુઓ, આ જેવી તેવી દેખાય છે, એટલી ઊંચી ચડાવી છે. તો જો મિત્રો, આપણા બીજા મિત્ર ધાર્મિકભાઈને પૂછ્યું અને ગરેડા પાયો ધાર્મિકભાઈ તમે?
હા,
તો જો મિત્રો, ધાર્મિકભાઈ કહે છે ગરેડો પાયો. કેટલા વાળો પાયો?
ચારસો વાળો.
ચારસો એક ગરેડો પાયો. એનાથી ખેર થઈ જાય કે?
થઈ જ જાય ને.
તો મિત્રો, આપણે ધાર્મિકભાઈ કહે છે કે એનાથી ખેર થઈ જાય અને જોઈ છે બીજો પવરા આવે તો એને પાઈ દઉં. આમ તો મિત્રો, આપણે દોરા લગભગ ચાર પાંચ વર્ષથી પાઈ છીએ ને ઓણજથી આપણે બે દી અગાઉ શરૂ કર્યું, નકર લગભગ ઉત્તરાયણમાં તેર દીની વાર હોય એ વાત આપણે શરૂ કરીએ છીએ ને હાલ ખરે બે દી અગાઉ શરૂ કર્યું. ને હાલો કઈ રીતના રીલ્યા ને એવું બધું છે તમને બતાવી. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં છે. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો ટૂંક જ સમયમાં ઉત્તરાયણ આવી રહી છે. તો ઉત્તરાયણનું નામ સાંભળતા આપણા મનમાં શું વિચાર આવે? પતંગ, દોર, મમરાના લાડવા, શેરડી, એ બધાનો વિચાર આવે છે. તો મિત્રો, આપણી દુકાને રીલ પાવાનું શરૂ થઈ ગયું છે. દર વર્ષે તો આપણે એક તારીખથી શરૂ કરીએ છીએ, પણ આ વખતે આપણે બે દી અગાઉ શરૂ કર્યું, એમાં પાંચ રીલ પાયા છે અને આગળ કઈ કઈ રીલ પાહું એ પણ તમને બતાવશું. કઈ કઈ જાતની પતંગ ને દોર ને એવું બધું લેવા ને કઈ રીલ આપણે પવરાવશું એ પણ તમને લગભગ આની પછીના વ્લોગમાં બતાવશું. તો જો મિત્રો, આપણે દોરા પાવાના શરૂ કરી દીધું. પેલું રીલ આવ્યું છે આપણે ભાઈ, શું નામ તમારું?
જયેશ.
તો આપણે જયેશભાઈનું પેલું રીલ પાવાને, કયું પાવાને?
બે સુપ્રીમ ને એક છપ્પન.
તો જો મિત્રો, આપણે બે રીલ જયેશભાઈને પાવાને, એકે એકે છપ્પન, એકે સુપ્રીમ પાંડા આઠ. તો હાલો મિત્રો, આપણે રીલ પાઈ આગળ તમને બતાવશું કઈ રીતનું આપણે જયેશભાઈ રીલ પાઈ છે. તો વ્લોગમાં આપણે કન્ટિન્યુ રહેજો. આમ તો મિત્રો, આપણે દોરા લગભગ ચાર પાંચ વર્ષથી પાઈ છીએ ને ઓણજથી આપણે બે દી અગાઉ શરૂ કર્યું, નકર લગભગ ઉત્તરાયણમાં તેર દીની વાર હોય એ વાત આપણે શરૂ કરીએ છીએ ને હાલ ખરે બે દી અગાઉ શરૂ કર્યું. ને હાલો કઈ રીતના રીલ્યા ને એવું બધું છે તમને બતાવી. તો જો મિત્રો, આપણી પાસે એટલા દોરા બહાર છે. એમાં છે હંધાઈથી નાનું છે શાર્ક, પછી એકે છપ્પન, પછી છે અગ્નિ, ને એની પછી ચેલેન્જ, ને આ છે બાજીગર. એની પછી અંદર ઘણા દોરા છે, એ વેરાયટી બાય ટીંગાડી નહીં. ને આ એટલી રીતના ગરેડા બાય ટીંગાડેલા એ ઘણા આપણી પાસે અંદર પતંગ ને એવું બધું છે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેતા. તો જો મિત્રો, આપણે જયેશભાઈને ઘણા કલર બતાવ્યા ને જયેશભાઈ તમારે કેવી રીલ પાવું?
વાદળી રીલ રીલ એકે છપ્પન પાવાનું અને કલર વાદળી પાવાનો.
તો જો મિત્રો, જયેશભાઈને વાદળી કલર આપણે રીલ પાઈ દઉં. કઈ રીતનું રીલ પાઈ આગળ એ તમને વ્લોગમાં બતાવી. જો મિત્રો, જયેશભાઈનું પેલું રીલ પાવાનું શરૂ થઈ ગયું છે. આવું કંઈક છે કલર.
સારું પીવે કે તો વાંધો.
સારું પીવે, સારું.
હવે હરખો કલર આવે છે.
છેવટે ન થાય તો શું કરું? હાલો હાલો ફેરો.
હાલો, એક રીલ પી ગયું છે, બીજું રીલ શરૂ કરી છે પવન. હાલો કરી જાઓ શરૂ. ફેરો હળવું ફેરો ફેરો. કસ આવ્યો બરાબર? તો જો મિત્રો બે રીલ પાઈ દીધા.
પવાઈ ગયું.
આ દોરો એટલો પાકલ આવ્યો કે સરખો થોડોક વાળી દીધો હતો. તો તો મિત્રો ત્રણ રીલ પી ગયા છે અને આખો સરખો ભરાઈ ગયો છે. હાલો ફેરો ફેરો ફેરો, ફફડાટી ફેરો એટલે ઉકાઈ જાય. તો જો મિત્રો હમણાં અમારે આ નવો રોડ બીનો છે. ઓલા પર જો મિત્રો અમારા મિત્રો પતંગ ચકાવે છે, ના જઈએ આપણે. હાલો હાલો ભાઈ.
ચાલો
તો મિત્રો આપણે ભાવેશભાઈમાં પૂગી ગયા છીએ ને ભાવેશભાઈ તો ઉતરાયણ પેલા મોજ લઈ જાય. હું ભાઈ ભાઈ રીલ બિલ પવરાયું કે?
પાવર એવો હોય ને.
તો જો મિત્રો ભાવેશભાઈ રીલ પવરાઈ દીધું. ભાવેશભાઈની પતંગ કેટલી ઊંચી છે જુઓ, આની જેવી તેવી દેખાય છે, એટલી ઊંચી ચડાવી છે. હું ભાઈ ભાઈ હવે હવે પાવાના સો ઉતરાયણ હાટું કે રીલ કે?
હા હા, પાંચસો વાળું પાવાનું છે.
હા તો કેશ બેસ કોઈ કરશો કે?
ગેસ બેસ તો કરવાનો જ હોય ને, તો થોડી મજા આવે નીકળ.
હા તો જો મિત્રો કેસ કરશે એમ કે છે, આપણે જોઈ છીએ કેસ કોને લગાડે છે. તો જો મિત્રો આપણા બીજા મિત્ર ધાર્મિકભાઈને પૂછ્યું અને ગિરાડો પાયો ધાર્મિકભાઈ તમે?
હા,
તો જો મિત્રો ધાર્મિકભાઈ કહે છે ગિરાડો પાયો. કેટલા વાળો પાયો?
ચારસો વાળો
ચારસો એક ગિરાડો પાયો. એનાથી ખેર થઈ જાય કે?
થઈ જ જાય ને.
તો મિત્રો આપણે ધાર્મિકભાઈ કહે છે કે એનાથી ખેર થઈ જાય અને જોઈ છીએ બીજો પાવરો આવે તો એને પાઈ દેવું. તો જો મિત્રો આપણે એકે રીલ પાયું નહીં, આપણે કેટલા પાવું એ નક્કી નહીં, પણ હવે દુકાને જઈને જોઈશી કઈ રીલ આપણને ધ્યાનમાં આવે ને એ આપણે પાઈ દેવું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહે.
અંકલ હું તો એની સાયકલ મોટર બનાવી નાખી હતી.
બનાવ્યું. તો જો મિત્રો આપણે ગુલાબી કલરનું બીજું રીલે પી ગયું છે. આકુભાઈ આપણે વ્લોગમાં બહુ ઓછા આવે આપણે. આકુભાઈ આકુભાઈ બહુ શરમ લાગે તમને? હાલો વાંધો નહીં, તો આકુભાઈને આપણે બહુ નહીં લેવા. તો મિત્રો આપણે આજમાં ત્રણ રીલ ટોટલ પાઈ દીધા છે. ચાર રીલ કામ છે? ચાર પાઈ દીધા? આપણે કાલ પાઈ દેવું ને તારે?
નહીં કાલ
તો કહી દી પાઉં પછી પાઈ દે. હાલો વાંધો નહીં. તો જો મિત્રો આપણે વીંટળવા માટે આવી મોટર કે ગોઠવી છે. પહેલાં ખાલી આ હાથે વીંટળવાનું હતું પણ બહુ અગવડતા પડતી એટલે આ મોટર ગોઠવી. હવે જુઓ લેટથી શેડો લંબાવીને વીંટળશું, એવો કંઈક આગળ પ્લાન છે, તમને બતાવશું. તો જો મિત્રો આપણે હાલ કરે પચીસો પતંગ લેવા છીએ. દર વર્ષે આપણે લાવીએ છીએ પંદરસોથી બે હજાર, ઓણ આપણે હજાર પાંચસો હજાર પતંગ વધારે લેવા છે, એટલી પતંગો આપણી પાસે હાજરમાં. હવે ઘણી જાતની પતંગો માર્કેટમાં ઉપલબ્ધ છે, ઘણી નવી પતંગો માર્કેટમાં આવી ગઈ છે. તો મિત્રો, આપણો આ બે હજાર પચીસનો પહેલો વ્લોગ હતો અને આની પહેલાં આપણે એક પુષ્પા મૂવી બનાવ્યું હતું, પણ વ્લોગ તો આ પહેલો જ છે. આમ તો મિત્રો, આપણો ફેવરિટ તહેવાર ઉત્તરાયણ છે, પણ તમારો કયો ફેવરિટ તહેવાર છે એ કોમેન્ટ કરીને જણાવી દેજો. દિવાળી, ધૂળેટી કે પછી ઉત્તરાયણ, નવરાત્રિ, કોમેન્ટ કરીને જણાવી દેજો. તો તો મિત્રો, આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દેજો. મળીએ આવા નવા અવનવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.